આજે બલિદાન દિવસ નિમિત્તે અખિલ ભારતીય પૂર્વ સેના પરિષદ દ્વારા ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. બલિદાન દિવસ એટલે સુખદેવ, રાજગુરુ અને ભગતસિંહને ફાંસી લગાવવામાં આવી હતી. આ ત્રિપુટી દ્વારા ભારતની આઝાદીની લડતમાં ખૂબ મોટો યોગદાન રહ્યો હતો. તેને અંગ્રેજો દ્વારા ફાંસી આપવામાં આવી હતી. તેનાથી લઈને આ દિવસને તેના બલિદાનને સલ્યુટ કરી અને અખિલ ભારતીય પૂર્વ સેના પરિષદ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી.
આજે બલિદાન દિવસના ઉપલક્ષમાં અખિલ ભારતીય પૂર્વ સૈનિક સેવા પરિષદ વીરોને શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા છે. ઓગણીસો ને એકોતેર એકત્રીસની અંદર આ ત્રણે ત્રણ વીર બલિદાની યુવાનોએ પોતાની સર્વસ્વ બલિદાન ભારત દેશની આઝાદીના ઉપલક્ષમાં આપી દીધી હતી. અંગ્રેજો સામે એમણે ચળવળને લીધે એમને ફાંસીની સજા આપી અને હસ્તે મોઢે એમણે દેશ માટે ફાંસી આપી એક યુવાનોને ખૂબ જ મોટી પ્રેરણા આપી હતી કે આ દેશ યુવાનો જ આઝાદ કરશે અને એમની પ્રેરણાથી સમગ્ર દેશ ઓગણીસો ને સુડતાલીસમાં આઝાદ થયો. એટલે એટલા માટે જ આખે સમગ્ર ભારત દેશ આજે બલિદાન દિવસની ઉજવણી કરે છે, એમને શ્રદ્ધાંજલિ આપે છે અને યુવાનોએ આનાથી એક પ્રેરણા લઈ ભારતની રક્ષા માટે તત્પર રહેવા માટેની ખૂબ જરૂર છે, કારણ કે જે દિવસો દૂર નથી જ્યારે આ યુવાનોની યુવાનોએ દેશની રક્ષા કરવાની જરૂર ઊભી થશે. માટે આજે એ જ યુવાનોનો સંદેશ છે કે દેશ બચાવો અને રક્ષા કરો. જય હિન્દ.